નવા બાપને ખોળે. જો પપ્પાનું વાણ આવે છે. શાંત મોજાઓને ચીરીને આવી રહેલા લક્ષ્મીપ્રસાદ વહાણ તરફ ગૌતમે આંગળી ચીંધતા કહ્યું. પંદરેક વર્ષનો ગૌતમ નાનકડા ભાઈને કાખમાં લઈ કયારનો પિતાના વહાણની રાહ જોઈ ઊભો હતો. બોટ માલિકના કહ્યા પ્રમાણે વહાણ સાંજે મચ્છીમારી કરીને આવવાનું હતું તો પણ ગૌતમ લગભગ બપોરથી નાના ભાઈને લઈ કડે પહોંચી ગયો. દૂર જ પિતાનું વહાણ જોતાં ગૌતમનો ચહેરો ખીલી ઊઠ્યો. પપ્પા, પપ્પા. ગૌતમની કાખમાંથી પિતાને ઓળખી ગયેલો ત્રણ વર્ષનો હર્ષ પણ ઉત્સાહમાં આવી જઈ બૂમાબૂમ કરી ઊઠ્યો. ઘરેથી કાંઈક હદેવો આવ્યો લાગેસ. વહાણના બીજા એક ખલાસીએ જેટી પર કાનજીના દીકરાને જોતાં કાનજીની હળવી મજાક કરી. કાનજીએ મૂછમાં હસતાં હસતાં વહાણને લાંગરવામાં અને છેડા બાંધવામાં ધ્યાન પરોવ્યું. એટલામાં કાનજીએ એક નજર ઉપર તરફ કરી. દીકરાના હસતા નિર્દોષ ચહેરાએ આંખોનો ઉજાગરો અને અથાગ મહેનતનો થાક જાણે પળભરમાં ભુલાવી દીધો. કાં બટા? તેણે હર્ષના માથા પર હેતથી હાથ ફેરવતાં ગૌતમને પૂછ્યું. મારી માવે કીધું કે તારા બાપનું વાણ આવે તો કી આવજે. ગૌતમ પિતાના વિખરાયેલા વાળ અને વધી ગયેલી દાઢી તરફ એકીટશે જોતો રહ્યો. હું કહેવાનું કીધું સે? કાનજીએ ગૌતમ પાસેથી હર્ષને તેડી લેતાં પૂછ્યું. મારી માને ઘણા દીથી તાવ આવેસ તે મારી મા કે તારા બાપનું વાણ આવે તો ઉતરવાનું કૈયાવજે. ગૌતમ એકી શ્વાસે અધીરાઈ બોલી ગયો. કાનજીના લલાટે ચિંતાની રેખાઓ અંકાતી દેખાઈ. ટંડેલને ઉતરવાનું કેમ કહેવું એ સવાલે તેને મૂંઝવણમાં મૂકી દીધો. મનમાં ઉચાટ વધી ગયો. આમેય બે-ત્રણ ફિશિંગથી વહાણમાં એક ખલાસી ઓછો હતો. હવે જો પોતે પણ ઉતરી જવાનું કહે તો પછી બે ખલાસી ઓછા થાય અને ઓછા ખલાસીએ આવા તોફાની સંજોગોમાં મચ્છીમારી કરવા જવું ભારે પડી જાય.
દવાખાને ગઈતી તારી મા? કાનજીના અવાજમાં વ્યાકુળતા અને અકળામણ સ્પષ્ટ દેખાતી હતી. થોડીવાર અટકી તેણે ફરી કહ્યું. ભલે, તું હમણાં જા અને તારી માને કે પપ્પાને ટાઈમ મળીએ એટલે આવી જાહે. ઉતાવળે બોલતો કાનજી મચ્છી ખાલી કરી રહેલા અન્ય ખલાસી સાથે કામમાં ભળી ગયો. મનોમન પેલો સવાલ હૈયામાં મૂંઝાપો વધારી રહ્યો હતો. હાથપગ તો કામ કરી રહ્યા હતા પણ હૃદય ધ્રાસકો અનુભવી રહ્યું હતું. ઘરે પત્ની બીમાર છે, બીજું કોઈ છે પણ નહીં ખબર-અંતર પૂછવાવાળું. રહી રહીને મન બળી રહ્યું. કદાચ વધારે કાંઈ હશે તો અને તેને ખુદને ભરોસો છે કે રતન ખૂબ હિંમતવાળી અને મક્કમ છે. થોડી ઘણી સામાન્ય બીમારીને તો તે ગણકારે પણ નહીં. આટલા વર્ષોમાં કયાં કોઈ દિવસ તેણે કાનજીને વહાણમાંથી ઉતરવાનું કહેવડાવ્યું છે? કાનજીને દરિયાનો ધંધો કરતાં આજકાલ વીસ વરસ જેટલો સમય વીતી ગયો હતો. દરિયાના કંઈ કેટલાય રંગો તેણે જીવી જાણ્યા હતા. જીવનમાં ઊઠેલા કેટલાય વાવાઝોડાં તેણે દરિયાઈ વાવાઝોડાની માફક મક્કમ બની સામી છાતીએ સહ્યા હતા. બાપની આર્થિક પરિસ્થિતિ ખૂબ કપરી એટલે તે સમયે કાનજી અને કાળુ બંને ભાઈઓના લગ્ન એક સાથે જ કરી દીધા હતા. ખારવાના દીકરા એટલે કિશોરાવસ્થાથી જ બંને ભાઈઓએ દરિયો વહાલો કરી લીધો હતો. પિતા સાથે પહેલીવાર વહાણમાં ખલાસી તરીકે ચડ્યો ત્યારે કયાં ખબર હતી કે આ દરિયાઈ જીવન કેવા કેવા ખેલ દેખાડશે? જોકે લગ્નના બે-ચાર વર્ષ બાદ કાળુએ તો દરિયાનો ધંધો કાયમ માટે મૂકી દીધો અને સૂકી મચ્છીનો નાનો વેપાર શરૂ કર્યો હતો. કાનજીને પણ ઘણા લોકો કહેતા, તારા ભાઈની હારે કાંઠે કંઈ નાનો-મોટો ધંધો કરી લેને, આ દરિયાના મોજાં કયાં લગી ગણીશ? કાંઠે આપણને ન ફાવે. દરિયાના ખોળે ખેલવાની મજા છે. મારા ભાઈ જીવીશ તાં લગી તો દરિયાને નહીં છોડું, પછી તો ભગવાન જાણે કાનજી ઉત્સાહમાં આવી જતો અને મક્કમતાથી ઉત્તર આપતો.
પછી તો લોકો પણ સમજી જતા કે આ ધૂની છે, કોઈ હિસાબે નહીં માને. એટલે પછી સમજવાનું જ છોડી દેતા. જોતજોતામાં બંને ભાઈના લગ્નને સોળ-સત્તર વરસ જેટલો સમય પસાર થઈ ગયો. કાનજીના ઘરે ગૌતમ અને હર્ષ રૂપે બે સંતાનો જન્મ્યા. પણ કમનસીબે નાના ભાઈ કાળુના ઘરે હજી પારણું બંધાયું ન હતું. પતિ-પત્નીએ ખૂબ માનતાઓ કરી, દવા-દારૂ કર્યા અને અંતે દોરાધાગા પણ અજમાવી જોયા, પરંતુ ભગવાને સારા દિવસો હજી ન દેખાડ્યા. હતાશ થયેલા પતિ-પત્નીનો હવે ઈશ્વર પરથી પણ ભરોસો ઊઠી જવા લાગ્યો હતો. પછી તો લોકોની જાત-જાતની વાતો અને સલાહ સાંભળી બંને કાળજું કઠણ કરી જતા. બોટ ફરીથી ફિશિંગમાં રવાના થવા માટે હવે સજ્જ હતી. કોલ્ડરૂમમાં બરફ પણ ઠાંસી-ઠાંસીને ભરી લીધો હતો. ખલાસી બધા જ કામ આટોપી નાહવા-ધોવામાં લાગી ગયા હતા. કાનજી બિચારો હજી બેબાકળો બની મનમાં મૂંઝાતો રહ્યો. ટંડેલને કહેવાની હિંમત ન થઈ. ઘણીવાર આંખો ઊંચી કરી જોયું પણ શબ્દો ન નીકળી શક્યા. આખરે મન મનાવ્યું, આ એક ફિશિંગ લઈ આવું, આવતી ફિશિંગમાં તો લાખો આવી જાહે એટલે હું ઊતરી જઈશ. માંડ માંડ વલોવાતા હૈયાને મજબૂત કર્યું. તે છતાં હૃદયમાં અંગારા ઊઠતા રહ્યા, રતનને કાંઈક વધારે થઈ જાહે તો? પછી પોતે જ સાંત્વના આપતો હોય એમ અમંગળ વિચારોને ખંખેરતો ત્રણ-ચાર દીની ફિશિંગ આવશે ને ભગવાન રખોપું કરશે પછી તો હું પોગી જઈશ એવું વિચારોના વમળમાં વ્યાકુળ બની તે ક્યાંય સુધી અટવાતો રહ્યો. એટલી વારમાં વહાણ ઘૂઘવતા દરિયાના પટ પર કૂદકા ભરતું બારું વટાવી ગયું હતું. તેણે હતાશ ચહેરે આકાશ તરફ નજર કરી. છેલ્લો તારો આથમી રહ્યો હતો. જોતજોતામાં સર્વત્ર અંધારાં ઊતરી આવ્યાં. તે સાથે કાનજી વહાલસોયી પત્નીના સ્મરણોમાં ખોવાયો. સામે ખારો રત્નાકર ઊછળી રહ્યો અને ક્યારેક અનુભવેલા સુખના સ્મરણોનો ઊર્મિસાગર હૃદયમાં ઊછળી રહ્યો. ત્રીજા દિવસે અડધી રાતે લક્ષ્મીપ્રસાદનો વાયરલેસ ઓચિંતો રણકી ઊઠ્યો.
વહાણનો સુકાની ટંડેલનો જાણીતો અવાજ તરત ઓળખી ગયો. પળભર તે ચોંકી ઊઠ્યો. તેણે તરત પ્રત્યુત્તર આપ્યો, "બોલો, બોલો જીવાભાઈ, લક્ષ્મીપ્રસાદમાંથી ભીમો બોલું છું. બોલો." વિશાળકાય મોજાં પરથી વેગેલી ગતિએ પસાર થતું વહાણ જાણે ઊંડી ખીણમાં પછડાયું હોય તેમ દરિયામાં અધ્ધર પછડાયું. દરેક ખલાસીના મુખમાંથી આછી ચીસ સાથે આહ નીકળી ગઈ. હૈયાના ધબકારા એકાએક તેજ થઈ ગયા. તે સાથે જ વહાણે લહેરને ચીરતાં સ્વમાનભેર મોરો બહાર કાઢ્યો. ફરી મોજાઓ સાથે રમત કરતું વહાણ આગળ વધી ગયું. ત્યાં આ માહોલમાં વાયરલેસ પર આવતો અવાજ ઝાંખો થઈ ગયો. ક્ષણભર કાંઈ પ્રત્યુત્તર ન આવ્યો. ભીમાનું કાળજું કંપી ઊઠ્યું હતું. આજે પહેલી વખત ટંડેલનો કોન્ટેક આવ્યો હતો. જરૂર કાંઈક બન્યું છે તેવી કુશંકા પ્રબળ બની ગઈ. તેણે ફરી બે-ત્રણ વખત હાકલ કરી. ત્યાં ભીમાએ ઝાંખો અવાજ ઓળખ્યો, "કોઈ પણ વાણ આવે નાથી ઈટલે કાનજીને ઈમાં ચડાવી દીજે. નકણ આપણું વાણ લઈને પાછા બંદરમાં આવી જાવ. મોડું નહીં કરતા, તરત જ છૂટી જાવ." સુસવાટા મારતા પવનની લહેરખી વચ્ચે વાયરલેસ પરનો અસ્પષ્ટ અવાજ થોડીવારમાં મૌન બની ગયો. આસપાસનું કોઈ વહાણ અંદર બંદરમાં જતું હોય તેવા સંકેત મળતા ન હતા. રાતના ભયાનક અંધારા છવાયેલા હતા એટલે વધારે દૂર જોઈ શકાય તેવી સ્થિતિ પણ હતી નહીં. સીધી દિશામાં એક ઝાંખી લાઈટ ઝબકારા મારતી દેખાઈ, પણ તે બિલકુલ સ્થિર હતી. નક્કી કોઈ વહાણ ત્યાં અટકી માછીમારી કરી રહ્યું હતું. એટલામાં તો વધારે કાંઈ વિચાર્યા વગર ભીમાએ વહાણનું સુકાન બંદર તરફ વળાવી દીધું. બધા જ ખલાસીના જીવ તાળવે ચોંટ્યા હતા. વહાણમાં હજી કાંઈ મચ્છી હતી જ નહીં. ટંડેલ વગર ફિશિંગે વહાણ પાછું બોલાવે છે એટલે જરૂર કોઈ મોટી ઘટના બની છે તે નક્કી હતું. કાનજી તો બિચારો જડ બની ગયો હતો.
તેણે મનમાં અમંગળ કલ્પના સુદ્ધાં કરી ત્યાં આખા શરીરમાં ધ્રુજારી વ્યાપી ગઈ. પગ સ્થિર બની ગયા એટલે તે વહાણના સ્થા પર જ એકાદ ગડથોલિયું ખાઈ ગયો. હૈયામાં અસહ્ય વલોપાત થયો. શું થયું હશે? વહાણ કિનારે હજી પૂરું લાગવળ્યું પણ ન હતું ત્યાં કાનજીએ છલાંગ મારી. ઘર તરફ દોટ મૂકી. વિખરાયેલા અને વધી ગયેલા વાળ, દાઢી, દરિયાની ખારાશથી ક્ષારયુક્ત બનેલું શરીર, ફાટેલા-તૂટેલા મેલા-દાટ કપડાં અને વગર ચંપલે કાંઈ પણ ચિંતા કર્યા વગર તે સીધો ઘરે પહોંચ્યો. ત્યાં તેના પગ થંભી ગયા. તે દ્રશ્ય જોઈ ચોંકી ઊઠ્યો. આડોશી-પાડોશીઓના ટોળાઓથી તેનું ઘર ઊભરાતું હતું. તેના પગ નીચેથી જમીન જાણે કંપી ઊઠી હોય તેમ તે અસ્થિર બની ગયો. પગ લથડિયું ખાઈ ગયા. અંધારાં આંખોને ઘેરી વળ્યાં. ધડકતું હૈયું ધબકાર ચૂકી જતું. દિમાગમાં શૂન્યાવકાશ છવાઈ ગયો. ઘરમાં મોટા અવાજે મહિલાઓના આક્રંદના પડધાઓ ઊઠી રહ્યા હતા. કાનજીને જોતાં જ કકળાટ કરી રહેલી સ્ત્રીઓએ રસ્તો કરી આપ્યો. તે સાથે વલોપાતનો અવાજ ખોલ્લા જેટલા ઘરમાં વધુ જોરથી ગુંજી ઊઠ્યો. આસપાસનું વાતાવરણ જાણે ગમગીન બની થંભી ગયું હતું. રતન! કાનજીના કંઠમાંથી દર્દીલો ચીત્કાર ઊઠ્યો. શાંત થા મારા દીકરા, ભગવાન આગળ માણું થોડું. બારણા આગળ ઢળી પડતા કાનજીને ઝાલી લેતાં એક ડોસાએ સાંત્વના આપવા પ્રયત્ન કર્યો. અચેતન બની પડેલી રતનના શબ પાસે કાનજી બેભાન બની ઢળી પડ્યો. ગૌતમ માતાના પગ આગળ ચોધાર આંસુએ રડતો હતો. નાનકડા હર્ષને કોઈ જાણીતી સ્ત્રીએ તેડી લીધો હતો. ઘરનું આવું કકળાટ કરતું વાતાવરણ જોઈ હર્ષ પણ બિચારો ચડકે ચડ્યો હતો. કઠણ કાળજાનો કોઈ પણ જડ માનવીનું હૃદય પણ દ્રવી ઊઠે તેવું દ્રશ્ય સર્જાયું. ગૌતમ એકાએક કાનજીને વળગી પડ્યો. માતાની હંમેશા માટે બંધ થયેલી આંખો તરફ તેણે દ્રષ્ટિ કરી ને હૃદયમાં ઊભરો આવી ગયો. ડબડબી ગયેલી આંખો ફરી છલકી ઊઠી. પપ્પા, મારી મા!
ત્યાં અંધારાં વ્યાપી ગયાં. વાક્ય અધૂરું રહી ગયું અને ગળામાં ભરાયેલો ડૂમો શબ્દોને ગળી ગયો. દરેકના મુખમાંથી નિસાસા સાથે આહ નીકળી ગઈ. રતનની ભડભડ બળતી ચિતાની જવાળાને કાનજી અને ગૌતમ અનિમેષ નજરે તાકતા રહ્યા. ઊંડા નિસાસા નાખતો કાનજી કુદરતની ક્રૂર લીલા સામે લાચાર બની ગયેલી પોતાની કિસ્મત આગળ રડતો રહ્યો. પછી તો કેટલાય દિવસો સુધી તે ગમગીન બની બેસી રહ્યો. સોનેરી સપનાઓ ભાંગીને વેરવિખેર થઈ ગયાં. ભવિષ્યના ભયાનક વિચારોએ દિમાગ કામ કરતું બંધ કરી દીધું. દૂર દૂર સુધી માત્ર ઘોર અંધકાર સિવાય કાંઈ સૂઝતું ન હતું. પોતે ખલાસી હતો. પારકો ધંધો કરવાનો હતો. પત્નીની મરણક્રિયાઓ પછી ફરી વહાણમાં ચઢી જવું પડશે તે નક્કી હતું. એવામાં બીજો એક સવાલ તેના કાળજાને વીંધી રહ્યો હતો. હું વહાણમાં જતો રહીશ પછી મારા દીકરાનું શું? તેને કોણ ખવડાવશે? કોણ સંભાળશે? અમંગળ વિચારોનું આક્રમણ થતું રહ્યું. લાગ્યું હમણાં દિમાગની નસો ફાટી જશે. આંખે અંધારાં ફરી ગાઢ બની ગયાં. આસપાસ શૂન્યાવકાશ છવાઈ ગયો અને ચારો તરફથી સ્તબ્ધતા ઘેરી વળી. તેણે આંખો બંધ કરી લીધી. તે સાથે ખારા આંસુના બે બૂંદ પોતાના રસ્તે ચાલી નીકળ્યા. થોડીવાર તે એમ જ બેસી રહ્યો. ક્ષણભર પછી તેણે સામે દીવાલ પર લટકતી પત્નીની તસવીર પર નજર સ્થિર કરી મનોમન કાંઈક વાર્તાલાપ કર્યો હોય તેમ આંખ ભરાઈ આવી. મક્કમતાથી આખરે તેણે એક નિર્ણય કરી નાખ્યો. પાસે રમી રહેલા હર્ષને તેણે તેડી લીધો અને ચાલી નીકળ્યો કાળુના ઘર તરફ. ભાઈ, હું તો હવે એકલો થઈ ગયો છું, પણ આ હર્ષને હવેથી તને સોંપું છું. આજથી હવે આ તારો દીકરો છે. એના પર બસ તારો જ હક રહેશે. તમે જ હવે એના મા-બાપ છો. ભગવાન તમને હારા દી જરૂર દેખાડશે, પણ આ હર્ષને અપનાવી લે મારા ભાઈ, હું કોઈ દી હવે એના પર હક દાવો નહીં કરું. વિશ્વાસ રાખજે. કહેતા કાનજીની આંખો છલકી ઉઠી. તે ભાંગી પડ્યો. નાનકડો હર્ષ બાપને નીરખતો રહ્યો.
મારા ભાઈ, હિંમત રાખ. કાળુ ગળગળો થઈ ગયો. લગ્નના આટલા વરસ પછી પણ સંતાન સુખથી વંચિત રહેલો કાળુ ભાવુક બની ગયો. તે આગળ બોલ્યો, આ હર્ષ હવેથી મારો દીકરો છે. હું ઈને જીવની જેમ સાચવીશ. બોલતા બોલતા જ તેણે હર્ષને ઊછળતી લાગણીવશ છાતી સરસો ચાપી લીધો. ગૌતમને પણ હમણાં આયા રહેવા દે. કાળુએ ફરી વાર કહ્યું. નહીં, આજથી ઈને મારા ભેગો વહાણમાં લઈ જાઈશ. આંસુ લૂછતા કાનજી કહી રહ્યો, આજથી તું હર્ષનો અને ઈ દરિયાદેવ ગૌતમનો નવો બાપ છે. અને બાપના ખોળામાં દીકરાને બીક ન હોય. કાનજીના શબ્દોમાં ખુમારીનો રણકો વર્તાતો હતો. હા, પણ ગૌતમ હજી નાનો છે. કાળુએ એક ઊંડો નિસાસો નાખતા ભાઈના ખંભે હાથ મૂક્યો. આપણેય બાપા હારે વહાણમાં ચઢ્યા'તા ત્યારે નાના જ હતા ને? યાદ કર. કાનજીએ મક્કમતાથી ગૌતમનો હાથ પકડ્યો અને ચાલતો થયો. ગૌતમને વધારે કાંઈ ન સમજાયું. બસ, હવે દરિયામાં જવાનું છે નક્કી, એટલું એને સમજાયું. નાનકડા ઘરને તાળું મારી બાપ-દીકરો દરિયા કિનારા તરફ જતા રહ્યા. અફાટ સમુદ્રમાંથી આવતી એકાદ વિશાળ લહેર કિનારે ટકરાઈને વિખેરાઈ ગઈ.